D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈ તાલુકાના ધરમપુરીથી જતા રસ્તા ઉપરના ડિવાઈડર પર નાખેલા બ્લોક ઉખડી પડ્યા છે. તેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી મેઇન રસ્તો હોય, આ રોડ ઉપરથી રોજના સેંકડો વાહનો અવરજવર કરે છે, જેને લઈને રોડ ઉપરથી રોજિંદા પસાર થતા વાહન ચાલકોને સાઈડ ઉપરથી રોડની બાજુના નાખેલા બ્લોક ઘસી પડ્યા છે. ત્યારે લાગતા વળગતા અધિકારીઓ અને સ્ટેટ હાઈવે ના અધિકારીઓ આ રોડ ઉપરથી રોજિંદા પસાર થાય છે, છતાં પણ અધિકારીઓને દેખાતું નથી. ચોવીસ કલાક વાહન વ્યવહારથી ધમધમતા રોડ ઉપર ઘણીવાર વાહનો અકસ્માતો પણ સર્જાય છે. ત્યારે શું તંત્ર કોઈ મોટી જાનહાનિ થશે ત્યારે રોડની વચ્ચે ડિવાઈડર પરના બ્લોકનું સમારકામ કરશે, તે વાહન ચાલકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. ડભોઈથી મેઇન રસ્તો સ્ટેચ્યુ ઓફ યુનિટી, દેશ વિદેશના પર્યટકો આવે છે. વહેલી તકે તેનું સમારકામ થાય એવી વાહન ચાલકોની માંગ છે.
નીચે બેન બનાવો.